કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે મસાલ રેલી યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા યુવા મોરચા અને થરા શહેર યુવા મોરચા દ્વારા છવ્વીસમી તારીખે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ વીર જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને મસાલ રેલી યોજાઈ હતી, જેમાં કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી ડાયાભાઈ પિલિયાતર, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, તેજાભાઈ દેસાઈ, જેનુભા વાઘેલા વડા, કરસનભાઈ જોશી, ઈશ્વરભાઈ ખટાણા, મયંક દેસાઈ, મનુભાઈ જોશી, કાંકરેજ તાલુકા યુવા મોરચા પ્રમુખ અમરસિંહ સોલંકી, થરા યુવા મોરચા શહેર પ્રમુખ લાલભા વાઘેલા તેમજ મંડળના પ્રમુખ, મોરચાના કાર્યકર્તા, મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગૌરવપૂર્ણ અને શૌર્ય રેલીમાં જોડાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મસાલ રેલી વાળીનાથ મંદિરથી થરા નગરપાલિકાથી હાઈવે રોડથી શ્રી બહુચર માતાજીના મંદિરે પહોંચી અને સભામાં ફેરવાઈ હતી, જેમાં ભારત માતા કી જય, વીર જવાનો અમર રહોના નારા લગ્યા હતા અને કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ વીર જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.